હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ બોરિંગ છે, આપણે આવડો આ ડાર રહ્યો ને 800 ફૂટ જવા દીધો ને તો ક્યાંક ક્યાંક ખાલી બે પડ આવ્યા અને કોરો ગયો છે. પછી એમ થયું કે બોરવેલ એટલું લકી છે, જ્યાં જ્યાં ડાર પાડ્યા ને ત્યાં ક્યાંય ડાર કોરો ગયેલ નથી. પણ અમારો આ ડાર કુદરતી રીતે ગમે તે કારણોસર કોરો ગયો, એટલે ચિંતા થઈ ગઈ, ટેન્શન થઈ ગયું કે આહા, 800 ફૂટ ડાર કર્યો તોય કોરો ગયો. એટલે પછી અમારા પતિદેવને કીધું હજી એક ડાર પડાવી નાખવી, કેમ કે થાય છે? એટલે એ કે તો હાલ વાંધો નહીં, કરાવી નાખવી. અત્યારે આજે રાત્રે આ જગ્યાએ આપણે બોરવેલ પાડ્યો, ગાડીઓ ચાલુ થઈ ગઈ છે. હવે એ ભાઈ જાય છે તો કીધું આપણે એક નાનકડો એવો વીડિયો બનાવી લેવી. અને આ ઈ છે જલ ગંગા બોરવેલ. અને આ ભાઈનો શૈલેષભાઈ પરમારનો નંબર છે. આ શૈલેષભાઈનો નંબર છે અને આ ભાઈનો નંબર છે હરેશભાઈ. હરેશભાઈ અને શૈલેષભાઈ એટલા લકી માણસ છે કે આ બોરવેલ જે જે જગ્યાએ ગયું ને એ ક્યાંય કોઈને કોરો ડાર પાડ્યો નથી. અમારા ગામમાં છેલ્લા, એક મિનિટ, કેટલા દિવસથી વડોદમાં હાલે ગાડી?
2 મિનિટ બેન કેટલી?
7 દિવસ. છેલ્લા 7 દિવસથી અમારા જ વડોદમાં આમથી આમ બધાના પાણી કાઢ્યા છે આ પાણી, આ બોરિંગે આજુબાજુમાં. અને એટલું લક્કી મશીન છે અને મશીનવાળા ભાઈઓ પણ ભાગ્યશાળી ગણાય કે જ્યાં ગયા ને ત્યાં બધે રાજી કરી દીધા ખેડૂને અને તમામ લોકોને પાણી આવ્યા. અને આ નંબર છે શૈલેષભાઈના, શૈલેષભાઈ અને હરેશભાઈ, બે નંબર તમે કોન્ટેક્ટ કરી શકો છો. લકી મશીન છે અને મેન માણસ છે હેડલિંગ કરતા ઈ આ ભાઈ છે કાળુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
કાળુભાઈ, જરાક આમ ફરી જાવ, તમારો ચહેરો નથી આવતો.
જય શ્રી કૃષ્ણ કહેજો.
ઉભા રહેજો, હજી હજી ઘડીક આ બાજુ અજવાળામાં આવી જાવ ઘડીક. સરસ સરસ, હવે દેખાણું. આ કાળુભાઈ છે ને મેન મહેનત આ ભાઈની છે. એ જ બધું ઓલું શું કહેવાય, તમે કામ કરો એને શું કહેવાય?
ડીલર.
હે?
ડીલર.
મશીન નાખે ડીલર, ડીલર.
ડીલર.
ડીલરનું કામ છે એ આ કાળુભાઈ કરે છે. અમે તો રાતે બાકી જોતા જ રહી ગયા, કીધું જોરદારનું કામ છે એમ.
2-3 3 દિવસ રાતે.
અને રાતનું કામ હોય ને, રાત્રે પણ જો કોઈનો બોરિંગનો ડારનો ઓર્ડર હોય ને, એટલે આ બધા માણસો ભાગ્યશાળી, રાતે હુતા નથી, 24 કલાક કામ ઉપાડી લે છે. એટલા તો મહેનતુ છે. અને જો ઓલા મારા વીરા બેઠા શૈલેષભાઈ છે, એ આપણા પરમાર જ છે હો. અને પરમાર આવે ને કાંઈ ન ઘટે. સરસ. તો જેને કોઈને ઈચ્છા હોય બોરવેલ પડાવવાની, ડાર પડાવવાની, તો આમાં બે વખત તમને નંબર બતાવી દીધા છે શૈલેષભાઈના અને હરેશભાઈના. તો હજી એક વખત મોઢેથી કહી દેવી તો 7621806580 એ છે શૈલેષભાઈનો નંબર અને હરેશભાઈનો નંબર છે 7574995460. તો કોન્ટેક્ટ ચોક્કસ કરજો, ભાગશાળી હશે ને એ જ આ મશીન લઈ જશે.
સુપર મશીન છે. અમુક લોખંડ એવું હોય, સારું હોય. અમારે પાણી ખૂટે નહીં એટલું થઈ ગયું. સારું, હાલો તે બધા ખુશ રહેજો, ભગવાન હવને જાજુ દે. જય શ્રી કૃષ્ણ.